નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ SSG hospital ખાતે આવી પહોંચી છે અને કોટંબી પાસે એક અકસ્માત સર્જાયો હતો. બોલેરો પિકઅપ જે વાન છે તે પલટી ખાઈ ગઈ હતી ને જે તેમાં જે અંદર લોકો હતા તેઓ ગંભીર રીતના ઘાયલ થયા છે. હાલ 108 મારફતે તેઓને SSG hospital સારવાર માટે લાવવામાં આવી રહ્યા છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે 3થી વધુ જે 108ની ગાડી છે તેમના દ્વારા જે પેશન્ટો છે તેઓને અહીંયા હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા છે. કોટંબી પાસે એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં એક બોલેરો પિકઅપ છે, જેને બોલેરો પિકઅપે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સીધી જે એક ગાડી છે તે કે ખુલ્લી જગ્યામાં ખાબકી હતી ને તેમાં સમાચાર એવા પણ મળી રહ્યા છે દર્શક મિત્રો કે 3 લોકોના ત્યાં સ્થળ પર જ મોત નીપજ્યા છે. હાલ જેઓને ગંભીર ઈજાઓ પહોંચી છે તેઓને SSG hospital ખાતે લઈને આવ્યા છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો SSG હોસ્પિટલના છે, જે કોટંબી પાસે જે બોલેરો પિકઅપ છે તેમનો અકસ્માત થયો હતો. જી, આ પણ તે જ ગાડીમાં સવાર હતા. પૂછ જી અંકલ, તમે ઉસ ગાડી में थे आप?
कौन से?
हाँ
ये GJ 20।
हाँ,
ये गाड़ी नंबर मेरे को पता नहीं है।
अच्छा, नहीं आप उस गाड़ी में थे?
इस गाड़ी में थे।
अच्छा, तो कैसे क्या हुआ था उधर?
ये एक्सीडेंट हो गया, पुल में टकरा गया यूँ।
पुल में टकरा गया और पुल से नीचे गिर गया गाड़ी?
हाँ, कुछ पुल के नीचे गिर गया।
अच्छा, कितने लोग सवार थे उसमें?
हाँ, ऐसा 8-10 लोग थे।
अच्छा, कहाँ जा रहे थे आप लोग?
हम Vadodara मजदूरी करने के लिए।
अच्छा। જી દર્શક મિત્રો, આ લોકો એક મજદૂરો છે, તેઓ Vadodara ખાતે પોતાનું જે કામ અર્થે જઈ રહ્યા હતા અને બોલેરો પિકઅપમાં સવાર થઈને તેઓ કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ જે હમણાં નવું બન્યું છે તે જગ્યા પરથી તેઓ પસાર થઈ રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ બોલેરો પિકઅપને જે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ જે ઘાયલ વ્યક્તિ છે તેઓએ જણાવ્યું છે કે બોલેરો પિકઅપ સીધું બ્રિજમાં ટકરાયું અને બ્રિજમાં અથડાતા ગાડી બ્રિજના નીચે જ સીધી ખાબકી હતી અને ત્યાં 3 લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે અને જે ઘાયલ છે તેઓને હાલ SSG hospital લાવવામાં આવી રહ્યા છે. હાલ અંદરના પણ દ્રશ્યો અમે તમને બતાવીશું. અને હાલ કોટંબી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બોલેરો પિકઅપ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બ્રિજ પર અથડાઈ હતી અને સીધી જ તે નીચે ખાબકી હતી.
એ ચોક્કસ મને પણ નહીં ખબર. ઓલરેડી અમારા પર કોલ આવ્યો એટલે એમ્બ્યુલન્સ ત્યાં અમે 5થી 6 એમ્બ્યુલન્સ મોકલી દીધી છે.
અચ્છા, કેટલા લોકો ત્યાં હજી છે?
અત્યારે એમ્બ્યુલન્સમાં 7 તો એમ્બ્યુલન્સમાં આવી ગયા છે, બાકીના બીજા રસ્તામાં કદાચ છે.
અચ્છા, ડેથ પણ થઈ છે ત્યાં?
ડેથનું ખ્યાલ નહીં, પણ લગભગ સાંભળ્યું છે કે 4 ડેથ છે.
અચ્છા, અત્યારે જે ત્યાંથી બધાને હોસ્પિટલ શિફ્ટ કરી રહ્યા છે?
શિફ્ટ કરી રહ્યા છે અત્યારે.
જી, હજી પણ ત્યાં છે?
અત્યારે અમારી એમ્બ્યુલન્સ ત્યાં સ્ટેન્ડ બાય છે, બાકીના પેશન્ટ લઈને આવશે એમને.
જી દર્શક મિત્રો, કોટંબી પાસે જે અકસ્માત સર્જાયો હતો તેમાં અને ટેમ્પોમાં જે સવાર લોકો હતા તેઓ અચાનકથી જે આ ઘટના ઘટી તેને લઈને જે બ્રિજ પરથી એ બોલેરો પિકઅપ પસાર થઈ રહ્યું હતું ને તે દરમિયાન
પ્રાથમિક માહિતીમાં બપોરે 15 વાગ્યાની આસપાસ એક કોલ એસાઇન થયો હતો કે કોટંબી હાલોલ હાઈવેની આજુબાજુમાં એક બોલેરો પિકઅપ પલટી માર્યું હતું. તો એમાં અંદાજિત 15થી 20 પેશન્ટ્સ ઇન્જર થયેલા છે.
જી જી જી
અને એને જેવો કોલ એસાઇન થયો એટલે તૈયારીમાં અમે 6થી 7 એમ્બ્યુલન્સ એસાઇન કરીને ત્યાં રવાના કરેલ છે. એમાંથી 3 એમ્બ્યુલન્સ અહીંયા આવી ચૂકી છે અને પેશન્ટ અહીંયા એસએસજીમાં હેન્ડઓવર કરેલ છે.
જી દર્શક મિત્રો, કોટંબી પાસે જે અકસ્માત સર્જાયો હતો તેમાં જે ઈજાગ્રસ્તો છે તેઓને SSG હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવી રહ્યા છે અને હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો SSG હોસ્પિટલના છે કે કોટંબી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અમે તેના પણ કોટંબી પાસેના અમારી પાસે વિડીયો આવ્યા છે એ પણ અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. હાલ સ્થળ પર કોટંબી પાસે ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી ગઈ છે અને ત્યાં પણ રેસ્ક્યુની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. મારા કેમેરામેન અબરાર સૈયદ આપને આ જે દ્રશ્યો બતાવી રહ્યા છે એ અત્યારે કોટંબી પાસે ગમકવાર અકસ્માત સર્જાયો છે. બોલેરો પિકઅપમાં સવાર લોકો હતા, એમાં 3થી વધુ લોકોના પણ મોત નીપજ્યા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ SSG હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને 108 મારફતે તેઓ જે ઘાયલો છે તેઓને અહીંયા સારવાર.
આપણે જણાવી દઉં, આ અત્યારે આ જે અકસ્માત થયો છે એમાં ટોટલ 4 જણની મૃત્યુ થઈ છે અને ત્યાં સ્પોટ પર રાજુભાઈ સરપંચ પોતે મોજૂદ હતા, એ પણ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુભાઈ, આ આખી ઘટના કેવી રીતે બની, કઈ ગાડી હતી અને શું કહેશો આપ?
એકચ્યુઅલી જે જરોદ તરફથી પિકઅપ હતી એ ફાસ્ટ આવતી હતી અને ત્યાં આગળ જે એક પાણીનું એક બાજુમાં ખાબોચિયા જેવું હતું અને એની અંદર ધડાકેભેર ગાડી તાડી કે કાં તો બીજા નશામાં હતો, એના કારણે ઉચકી અને સીધી ગાડી નીચે ખાડામાં પડી. અને ટોટલ ત્યાં આગળ જ્યાં સુધી હું હાજર છું ત્યાં સુધી 11 જણને બહાર કાઢ્યા છે. એમાંથી 4 જણનું સ્થળ પર મોત થઈ ગયું છે. એમાં નાના નાના 3 ભૂલકા છે અને એક પુરુષ છે. બાકીના જે લોકો છે એમને SSG ખાતે પહોંચાડવામાં આવ્યા છે અને ફાયરની ટીમ આવી ગઈ છે અને હજુ અંદર શોધખોળ ચાલુ છે.
હા હા
અને એમાં જયારે ગાડી પડી ત્યારે નાના પેલા જે ડ્રાઈવર હતા એને પૂછવામાં આવ્યું, પણ એને કઈ જવાબ નતો આપ્યો, કારણ કે ડ્રાઈવર ફૂલ નશામાં હતો.
હા હા
પણ એમાં જે નાનું બાળક બચી ગયું હતું એને જણાવ્યું કે અંદર બીજા લોકો પણ છે, 15 લોકો.
હા
એટલે ત્યારબાદ જે બધા સ્થળ પર હાજર હતા એમને બધા અંદરથી જે જે લોકોને તરતા આવડતું સ્થાનિક લોકો અંદરથી બધાને કાઢ્યા.
હા હા.
અને
રાજુભાઈ, આ જે ગાડી હતી એ અકસ્માત થઈ છે કે ડ્રાઈવર પીધેલો હતો એના માટે આ અકસ્માત સર્જાયું છે?
હા, ચોક્કસ ચોક્કસ, કારણ કે ડ્રાઈવરને એટલી પણ નથી ખબર કે એની અંદર કેટલા પેસેન્જર છે.
હા
એટલે જે નાનું બાળક હતું અંદર, જેને પરિવાર સાથે જોડેલું હતું, એને જ ખબર હતી કે અંદર 15 જેટલા બાળકો છે.
હા
બાકી ડ્રાઈવરને નથી ખબર. ડ્રાઈવર ફૂલ પીધેલો હતો.
હા હા. રાજુભાઈ, આપને શું લાગે છે કે અત્યારે જે રીતે અકસ્માતની ઘટના બની છે એમાં બાળકોનો વધારે જીવ જઈ રહ્યો છે, આમાં કેટલા બાળકો હતા અને કેટલા કેટલા લોકો અંદર સવાર હતા ટેમ્પોમાં?
હા, બાળકોની સંખ્યા વધારે હતી.
હા
I think 7 બાળકો હશે, કારણ કે 4 સ્થળ, 3 તો સ્થળ પર જ નાના નાના ભૂલકાઓ અંદર એક્સપાયર થઈ ગયા છે.
હમ
એ ખરેખર બહુ દુઃખદ હતું અને હૃદય કંપાવી દે અને હાલ જરી સુધી એવી ખતરનાક ઘટના અમે જોઈ.
હા હા હા.
ભગવાનની આત્માને શાંતિ આપે.
રાજુભાઈ, અમે બી પ્રાર્થના કરીએ ભગવાન એમને આત્માને શાંતિ આપે. પણ સવાલ હવે ઉભો થઈ ગયો છે કે લોકો એટલા એ થઈ મસ્ત થઈ ગયા છે કે દિવસમાં બી લોકો દારૂ પીને ગાડી ચલાવી રહ્યા છે.
ચોક્કસ ચોક્કસ, દારૂ કે તાડીના નશામાં જ આ દુર્ઘટના બની છે. ચોક્કસ મેં મારી આંખોથી જોયેલું છે તે જગ્યા પર, કારણ કે ડ્રાઈવર છે ફૂલ નશાના ચક્કાર હતો, એના કારણે જ આ બન્યું છે.
હમ
અને એટલી ધડાકે જો એને તરત જ કદાચ ભાનમાં હોત અને કહ્યું હોત કે અંદર બધા લોકો છે, તો તરત તો ઘણા લોકો જીવ બચી શક્યો હોત.
હમ
પણ જયારે ગાડી ઠોકાઈ ત્યારબાદ બધા જયારે ભેગા થયા તો પણ એને નથી કીધું.
હા
આ તો એક નાનું બાળક હતું જેને જાણ કરી કે અંદર બીજા લોકો 15 લોકો છે એમ.
હા. રાજુભાઈ, આ જે જગ્યા પર આ ઘટના થઈ, અકસ્માત થઈ, ત્યાં આગળ બહુ મોટું તળાવ જેવું છે કે શું છે?
ના ના, નાનું નાનું ખાબોચિયું છે.
અચ્છા, એટલે લોકો પાણીની અંદર જતા રહ્યા છે?
હા, પાણી એમાં એકચ્યુઅલમાં ઠોકાઈ ને એટલે સીધા લોકો કૂદીને અંદર ગયા હશે અને એની નીચે ઉપર આખી જે પિકઅપ હતી અંદર પડી છે ઉપર એમની.
હા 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 હા
એટલે અંદરથી હજુ નીચે કેટલા છે બંને ફાયરની ટીમ, પોલીસ તંત્ર બધું તરત અમને આવ્યું છે. તો જોઈએ છે અંદરથી બીજા કેટલા લોકોની શોધખોળ દરમિયાન મળે છે.
હા. રાજુભાઈ, શું મેસેજ આપશો? ઘણા બધા લોકો અત્યારે આપને લાઈવ સાંભળી રહ્યા છે કે આવા ડ્રાઈવરો ને એની શું વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ અને પબ્લિકને શું મેસેજ આપશો કે આવી નશો કરીને ગાડી ના ચલાવી, શું કહેશો?
કાયદો વ્યવસ્થાનું પાલન થાય એવું સરકારને વિનંતી કરીશ, કારણ કે આ પિકઅપ વાન હતી, એની અંદર જે ટ્રાવેલિંગ માટે હતી અને એની અંદર જે પબ્લિક ફૂલ અને બધો સામાન એટલો બધો ભરેલો હતો, જેના કારણે આ જે જીવ છે બધાના ગયા છે. એટલે સરકારને કહીશ કે ભાઈ કાયદાનું પાલન કરાવે અને પબ્લિકને પણ એક મેસેજ આપીશ કે ભાઈ તમારી જે એક મોજ શોખની નશાથી બીજાની જિંદગી ના જાય એનું ચોક્કસપણે ધ્યાન રાખશો.
Okay Rajubhai, thank you Rajubhai.
Bus, thank you.
Ravi, જે રીતે રાજુભાઈએ જણાવ્યું કે સ્પોટ પર જ હતા એ સરપંચ છે અને ત્યાં આગળ આ ઘટના ઘટી છે, એમાં બાળકોનું ભોગ લેવાવ્યું છે.
જી
સવાલ એ છે રવિ કે જે રીતે ઓવરલોડિંગ, આ ડ્રાઈવર ઓવરલોડિંગ ભરીને તમામ લોકોને લઈ જઈ રહ્યો હતો અને પોતે તાળી કે નશો કર્યો છે એવું અત્યારે હાલ રાજુભાઈ કહી રહ્યા છે.
જી
પણ સવાલ હવે એ ઉભો થઈ રહ્યો છે કે આવામાં નિર્દોષ લોકોની મોત થઈ રહી છે. કંઈક ને કંઈક તંત્રને જાગવું પડશે. આવા ડ્રાઈવરોનું કાયમ માટે લાયસન્સ બેન કરવું જોઈએ, ગાડી ચલાવવા માટે બેન કરવું જોઈએ. સવાલ એવું થાય છે રવિ કે વારંવાર આવી ઘટનાઓ થઈ રહી છે છતાં પણ લોકો સુધરતા નથી. એટલે કંઈક ને કંઈક એવો કાયદો બનાવવાની જરૂર છે જેનાથી આ નિર્દોષ લોકોની મોત ના થાય. રવિ.
જી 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 સાહેબ, આપનો આભાર. જી દર્શક મિત્રો, આજે તમામ જે ઘટના આખી તમે સાંભળી તેમાં જે ટેમ્પો બોલેરો પિકઅપમાં જે લોકો સવાર હતા તેઓ એક મજદૂરો જ હતા. તેઓ એક જગ્યા પરથી બીજી જગ્યા પર કામ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન આ જે ઘટના ઘટી છે જેને લઈને અંદર 3 લોકોના મોત પણ થઈ ગયા છે અને બાળકના પણ મોત થયું છે તેવી પણ ખબર મળી રહી છે. અત્યારે જે SSG હોસ્પિટલ ખાતે જે ઘાયલો છે તેઓને લાવવામાં આવી રહ્યા છે. 3થી વધુ અહીંયા 108ની ટીમ અહીંયા આવી પહોંચી છે. 17 જેટલા લોકો આ ટેમ્પોમાં સવાર હતા અને હમણાં જે રાજુભાઈએ પણ જણાવ્યું કે ટેમ્પો ચાલક નશામાં હોઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક એની નશાના ચક્કરમાં આ 3 લોકોનો જીવ ગુમાવવો પડ્યો અને ક્યાંક ને ક્યાંક આજે ઘાયલ થયા છે તેઓને પણ આજે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા 108ની ટીમ હજી પણ જે અંદર ઘાયલો હતા તેઓને અહીંયા લઈને 108 પહોંચી રહી છે. હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે 108ની ટીમ દ્વારા સતત જે ત્યાં આગળ ઘાયલો છે તેઓને SSG hospital લાવવામાં આવી રહ્યા છે. હલો, હા સુધીરભાઈ, એક જ મિનિટ. હા દર્શક મિત્રો, જ્યાં રેસ્ક્યુની કામગીરી કરતા સ્પાર્ક ટુડે ન્યૂઝના એક દર્શક પણ છે, તેઓ પણ આપણી સાથે ટેલિફોનિક વાતચીત કરી રહ્યા છે અને તેઓ પણ જણાવી રહ્યા છે કે ત્યાં કેવી ઘટના ઘટી હતી. સુધીરભાઈ, કેસા ઉધર કેસી સિચુએશન બની थी અભી?
बहुत खतरनाक सिचुएशन है। बच्चे, 3 बच्चे हैं, 2 बड़े हैं,
जी
दोनों डेथ, मतलब डेथ कर गए हैं पांचों पांच।
जी जी, आपने भी उधर रेस्क्यू किया है?
हेलो,
हाँ, आपने भी रेस्क्यू किया है, उधर लोगों को बचाया है?
किया किया, हमने भी किया, बहुत लोगों ने थे, सभी ने रेस्क्यू किए।
जी जी, कैसे क्या बनाव क्या हुआ था?
अभी बोलेरो पिकअप में आदमी लोगों को लेके आ रहे थे, फिर डिवाइडर के साथ अथराया, फिर छोटी कैनल में चला गया।
जी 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 जी, कितने लोग सवार थे सुधीर भाई उसमें?
12 तो बता रहे हैं, 12-13 जैसे बता रहे थे।
जी जी जी
जिसमें से 5 तो डेड बॉडी है, बाकी के रेस्क्यू करके हॉस्पिटल में गए हैं सब।
જી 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 જી, ખૂબ ખૂબ ધન્યવાદ સુધીરભાઈ. દર્શક મિત્રો, આજે આખી ઘટના છે, જે અકસ્માત છે તે કોટંબી પાસે સર્જાયો હતો અને જે ત્યાં 3થી વધુ લોકોના મોત પણ એક જગ્યા પર નીપજી ગયા છે. જે બોલેરો ચાલક છે તે નશાની હાલતમાં હતો તેવું પણ જાણવા મળી રહ્યું છે અને ક્યાંક ક્યાંક પોલીસ પ્રશાસન દ્વારા પણ આવી રીતના જે નશામાં જે ગાડી ચલાવતા હોય અને બીજાના જીવને પણ જોખમમાં નાખતા હોય તેઓ ઉપર પણ કડકની કાર્યવાહી કરવામાં આવી જોઈએ. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.